કેમ અલા પંખો બંધ થઈ ગયો ચાલુમાં?
આવી ગયો હશે. તમે હલાયો તો
પણ આ ખાલી ફેરવ્યો જ છે એટલા સામે.
સેજ નેસો. આ એ હલાયો હશે, સેજ નેસો કઈ.
મેં શું નહીં એ છે એટલા સામે ફેરવ્યો છે. મેં સાતું બળાઈ રહ્યો એટલે ઘડીક ફેરવું તો વાયરો આવે. જો પંખો બંધ થઈ
જય જહુમાં.
પંખો બંધ થઈ
કેવું છે?
પંખો નો ચાલુ થતો.
મુકેશ ઠાકોર, જય માતાજી. બગડ ન શું ને
હવે શોટ આવે હતા
અહીંયા કશું ના આવે.
પણ થાતો નહીં, ઉપડી બંધ થઈ જાય છે. શું
આ ફોન પકડ દે.
મારો સીતા વાયરો નહીં આવતો. ખાટલો પકડાવો ઘડીક હોય તો લટકો
ના, આ ચમ આમ થાય? હમે કર ને.
મને ના આવે લાઈટ સામે કરતા. આ ગોળો બંધ થઈ, આ બંધ થઈ ગયો પંખો.
જય જહુમા, જય જહુમા, જય માતાજી. પ્રધાનજી કેમ છો? દશરથજી મજામાં છો? આજે તો સિલ્વર બટન આવી ગયું છે, આવી ગયું છે ભાઈ. ખૂબ ખૂબ અભિનંદન પ્રધાનજી, ખૂબ ખૂબ અભિનંદન.
મારે
સીતારામ, જય માતાજી. આજે સોમનાથ તો ઉપર કોમેન્ટ મારે છે દશરથજી ને નીચેલી કોમેન્ટ છે અમારા જેઠાભાઈની. તો અમારે આજે સિલ્વર બટન આવી ગયું છે. ખૂબ ખૂબ અભિનંદન તમને.
ખાટલા તો પડ્યો. આ છોકરાના મોટા દેશનો પંખો કરે વાયરો નહીં આવતો કોઈ. શિલ્પા ઉઠ લે.
હું તો લઈને ઊભી થઈ ગઈ. હવે ખાઈને નડિયા હવે ખાટલા નડિયા.
ખારી વાવડીથી લખો છો એમને. સારું સારું ભાઈ, બહુ સરસ, બહુ આનંદ થયો પ્રધાનજી. તો જય માતાજી, જય જહુ માતા. બળદેવ ભાઈને જય માતાજી, જય જહુ માતા. આજે તો બહુ ખુશ લાગો છો. ખુશ તો હોય ને સાહેબ, કારણ કે બહુ મહેનત કરી હતી અને મહેનતના ફળ આજે લોકોએ આપી દીધા છે. સપોર્ટ એટલો કર્યો છે અને મારી માતાની કૃપા, મારી જહુ માતાની કૃપાથી સિલ્વર બટન આવી ગયું એટલે ખુશ તો હોવું જોઈએ ને.
મીડિયા તા તો બળી જાય.
આજે તો સપનું પૂરું થયું કે મારી જહુ માતાએ અમારું સપનું પૂરું કર્યું ભાઈ. સપનું તો સપનું રહી ગયું, એ વાળું થોત પણ અમારે એ વાળું નથી.
ખાવાનું નહીં ચૂડો મેં.
તો અમે તમને બધાને સિલ્વર બટન બતાવવા જઈએ છીએ. જો આ સિલ્વર બટન લઈને આવ્યા છે તાકો છે ને. જય માતાજી, જય જહુ માતા અને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને એમની પણ અમારા હંગાત બહુ મહેનત કરાઈ છે. તમે મહેનત કરાઈ હતી ને?
મહેનત તો કરાય જ છે ને તારે.
જુઓ તમે છે ને, આજ તો ઈ પણ મારાથી વધારે ખુશ છે જુઓ.
ખુશ કેમ ના હોય? તારે હોવું જ પડે, ના હોવું પડે.
પણ તમારી આંખો તો અંજાય છે.
આંખો તો અંજાય છે ને. આજે દર્પણ દર્પણ દેખાય મને.
તો બધાને જય માતાજી, જય જહુ માતા. જો અમારે સિલ્વર બટન આવી ગયું છે. અંજાવો છો.
મિલ દો હવે. અંજો હર્યા મિલ દો. ઠીક હોય ચાલુ.
ચાંદની આવે છે. હા, જો સિલ્વર બટન નો એટલો ભપકો છે ભાઈ, અમારી મહેનતનો ભપકો છે અને તમારો સપોર્ટનો ભપકો છે.
બંધ કર. મારે જે કોમ હેલે તમે પકડી
તો બધા યુટ્યુબ વાળા ભાઈઓને કહું છું કે તમે પણ મહેનત કરજો અને તમારી કુળદેવી તમારું સપનું પણ પૂરું કરશે, જેવું અમારું સપનું પૂરું થયું છે.
તો ગબ્બરજીને જય માતાજી, જય જહુ માતા. અમારે આજે બટન આવી ગયું છે અને તમે પણ મહેનત કરજો, તમારી ચેનલ ચાલે છે. કેમ છો? મજામાં ભાઈ? જય માં મોગલ, જય મુરલીધર. તો જય માં મોગલ અને જય મુરલીધર. આજે તો અમારે બટન આવી ગયું છે ભાઈ, આ બટન છે. આજે ગરમી એ બહુ છે.
અત્યારે નથી ખવડાવવાની.
ભજનની મોજ, જય સંત શ્રી સદારામ બાપા. તો આજે અમારે સિલ્વર બટન તો આવી ગયું છે ભાઈ. પ્રથમ સમરો સરસ્વતી માં, ગુણપતિ લાગુ પાય, હે માં
પાવડો ચા પડ્યો પછી લાઈ આવ.
ગરબે રમવા આવજો માં બધા. ખૂબ ખૂબ અભિનંદન.
શું હરખે મેલી.
પ્રથમ સમરો. હા, એ તો બદલાઈ નાખશો, મેલ દે તો. હે, અલ્યા અડધાનું કીધું તું ભાઈ એમને, અહીંયા અડધાનું કીધું તું એમ.
સિલ્વર બટનની ખુશીમાં જહુ માતાનું ગીત ગાઈ નાખો. મારી જહુમાં મારું સપનું પૂરું કરશે, કરશે લાખો જીત. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સના. સિલ્વર બટનની ખુશીમાં જહુ માતાનું ગીત ગાઈ નાખો.
આ દવા પડી પડી મારો.
અરે તમે સમરો સરસ્વતી માં ગણપતિ લાગુ પાય, હે માં ગરબે રમવા આવજો મા પધારજો. કે હે ધૈડો જા ગમતી મારે, ધૈડો જા ગમતી મારે, જહુ માયા માયે સોળ રસ જેસ. Bapa Sitaram D J sound Ibatpura Mithun ભાઈ લાઈક ત્રણ. હર હર મહાદેવ. ધડો જવાળે જહુને સમારો ગણપતિ લાગુ પાય. અને ગરબે રમવા આવજો મા બધા.
આ તો તાપ પડે રે પડે ખબર પડે.
તાપ નહીં, ગરમી છે.
આજ તો જબરજસ્ત ટકાટી જેવું તાપ પડે.
જય શ્રી રામ. તો આજે ગરમી જોરદાર છે અને બધાને જય માતાજી, જય જહુ માતા. આવજો. આજે મોડું થઈ ગયું હતું અને કાલે મળશું નવ વાગે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા.
પેલો પાવડો લેતા આવજે, બધું ચાલુ કરીને પોડલો કાઢી.
આવા.